બે હજાર પાંચ માં સોનિયા ગાંધી અને નરેગાના નામથી આ યોજના ચાલુ કરી અને ત્યાર પછી મનરેગા તરીકે મહાત્મા ગાંધીજીનું નામ જોડ્યું વીપી આ યોજના એ ફક્ત નામ બદલવાની યોજના નથી પણ અનેક સુધારા સાથે કે જે મનરેગાની યોજનાને કારણે ભ્રષ્ટાચાર થતા હતા આ દેશમાં મજૂરો ઉત્પન્ન કરવા માટેનો પ્રયત્ન થતો હતો કે આ યોજનામાં મૂળભૂત રીતે જ માટી કામ ખોદકામ અને છે બીજું કશું કામને મહત્વ આપ્યું જ નહોતું આ દેશમાં અનેક ટેલેન્ટ પડી છે એને પણ એનો લાભ મળે કૌશલ્ય જે ધરાવતા લોકોને પણ એમાંથી કામ મળે એના માટે આ વીબીજી રામજીની યોજના માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે એ બનાવી છે અને એમાં મનરેગામાં સો દિવસ એમાં કામ મળતું એકસો પચીસ દિવસ પૈસા આપતા હતા સાત દિવસમાં પૈસા મળશે કોંગ્રેસના મનરેગાની યોજના એ પાંત્રીસ હજાર કરોડ રૂપિયામાં ભાળવેલા હતા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પંચાણું હજાર કરોડ રૂપિયા

આયુષ્યમાન યોજના દ્વારા કોઈ બીમાર પડે અને પૈસાના કારણે સારવાર ન કરાવી શકે અને મૃત્યુ થાય એ માન્ય મોદી સાહેબને મંજૂર નથી એટલા માટે આખા વિશ્વની સૌથી મોટી યોજના આયુષ્યમાન કાર્ડ આયુષ્યમાન યોજના આપણે બનાવી એસી કરોડ લોકોને માથાથી પાંચ કિલો અનાજ ફ્રી આપવા માટેની યોજના ચલાવે છે કે જે ગરીબ લોકોને એમાંથી રાહત થાય ઉજ્જવલા યોજના હેઠળ મેદોને કેસ્ટા કનેક્શન મળ્યા મુદ્રા યોજના એટલે લોન મળી અનેક બેંકોમાં અનેક લોકોને બેંકમાં એકાઉન્ટ ખોલતા નહોતા દરેકના એકાઉન્ટ ખોલ્યા કોંગ્રેસ જ કહેતા હતા રાજીવ ગાંધી જ કહેતા હતા કે એક રૂપિયો દિલ્હીથી મોકલે છે પંદર પૈસા પહોંચે છે પંચ્યાસી પૈસા જેમાં ગ્રામ પંચાયતથી માંડીને લોકસભા સુધી કોંગ્રેસના શાસન હતું એમાં પંચ્યાસી એટલે પંચ્યાસી પૈસા ખવાઈ જતા હતા એ એમના જ પ્રધાનમંત્રીએ કહ્યું છે જ્યારે મોદી સાહેબ પૈસા મોકલે છે ત્યારે સીધા લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે એમાં કોઈ અને એક પણ ભ્રષ્ટાચાર નથી નથી થતો એ પ્રકારની યોજનાની ડિઝાઇન બનાવવામાં આવી છે જે રાજ્યની આ યોજના દ્વારા અનેક લોકોને આમાંથી ફાયદો મળશે અનેક યોજનાઓનો લાભ લોકો જે લઈ રહ્યા છે તેમાં વધારાનો લાભ એમને મળશે એના માટેની આ યોજના બની છે પૂરીપ્રુપ યોજના છે અને લોકોને ધ્યાનમાં રાખીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધી આ યોજનાનો લાભ બધાને મળતો રહે એનાથી લોકો વિકસિત બને એના માટેની આ યોજના બની છે આપ સૌના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબની યોજના લોકો સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી છે ધન્યવાદ